હેલો મિત્રો, હું છું નિલેશ, તમે જો છો ફાર્મર વ્લોગ. તમારું બધાનું સ્વાગત છે મારી ચેનલમાં. અને આજે થોડોક ઠાવકો ઘરો હોય ત્યાં જ બેઠો, <laughs> થોડોક હસી મજાક તો હોવું જોઈએ. જો ભાઈ, આપણે જીરું હોય ને દવા સાઈટીની પછી જો ઘણું એવું આમ નીકળી ગયું. બાકી જોવો, આ હેઠે આમ છેલ્લે જે પાણી ભરે છે ને ત્યાં તો બહુ નરવું છે. જોવો તો આમ બધે. અને આમાં ભાઈ જે તમે ઘણા લોકો કહેતા હતા મને કે ભાઈ તમે દવાનું રિઝલ્ટ આવે એનો વિડીયો બનાવજો ને બનાવજો ને તમે દવાથી ક્યાંથી લીધી, એના માટે સ્પેશિયલ આજે વિડીયો છે. જો ભાઈ દવાનું રિઝલ્ટ તો અમને બાર પંચાણું જો ભાઈ આવી જ ગયું હે. આપણે જે દવા સાઈટીથી પહેલાં કેવું હતું ને હવે જો કેવું નીકળી ગયું. જો ભાઈ આ કેવી આમ હારું આમ હવે હવે લીલકાવા માંડી. તમને લાગત બતાડો, સારું નબળું બધું જે હે એ બધું બતાડું હું. અમુક ક્યારે નબળા હે, અમુક બહુ સારા હે. એટલે નબળા એટલે હજી ઉગતું આવે હે. જઈ રહ્યો અહીંયા ખાલું જોવો, આમાં જઈ રહ્યો. આજે ઝીણું ઝીણું હે બધું. હવે ભાઈ જોવો દવાનું અમને તો રિઝલ્ટ આમ જોઈ તો ઘણું આમ મળી ગયું. હવે જીરાને જોવો આ કૂણો પેવી છે હવે જોવો તેમ પવનને લીધે હવે આમ લીલો રખાય છે ટૂંકમાં, અને હરવાઈ પણ એમ સારી જ છે. બાકી હવે આમ દેખાય છે કાયદેસર લીલોતરી આમ જેવું હરી. આ મિત્રો વીસ વીઘા ઉપર પ્લોટ છે જીરાનો. લગભગ પછીમાં થોડું ઘણું અથવા પૈસી થઈ જતું હોય. અને ભાઈ હવે દવા ક્યાંથી લીધી એની વાત કરીએ તો મિત્રો ઘણા લોકોની કમેન્ટ આવી હતી કે ભાઈ તમે દવા ક્યાંથી લીધો, અમારે મગાવવી હોય તો. ભાઈ આ દવા તો અમારે તો લગભગ બધી જામનગરથી જ આવે. અને તમારે લગભગ આવી એ ભાઈ એવી બહુ દવા ન કહેવાય, લગભગ એક જડી જ જાય આ દવા તો મેં કીધી હતી અગાઉના વિડીયોમાં. અને તમને રિઝલ્ટ પણ તમે જોઈ લીધો હજી હમણાં તો એ તમને બતાડીશ. આજે આને ઓગણચાલીસ દી થયા. મને બીજા પર ઘણા લોકો પૂછતા હતા કે શું ભાવ હે. આ ભાવ તો મિત્રો હું તમને નો ડિક્લેર કરી શકું, એ તમે હે ને કોઈ પણ એગ્રોએ પૂછાવી લેજો, હું તો ભાવ ન જો કે તમને કહી શકું. પણ તોય મેં રિપ્લાય આપ્યા હે, રિપ્લાય તમે જોઈ લેજો. જો કોઈ નવા મિત્રો હોય તો આના આગલાના વિડીયોમાં આપણે કમેન્ટના. ના કાંઈ બહુ મોંઘામાં આવેલો એવો પટ ન કહેવાય, રાઉન્ડ મીડિયમ મીડિયમ રાઉન્ડ કહેવાય.
બાર પંચાણું બાયોનું ત્રણસો ત્રણ પ્લસનું આર હવે ઈ હે. અમારે મિત્રો અમારે બાર પંચાણું તો રિઝલ્ટ એવું સારામાં સારું આવી ગયું. જીરું પહેલાં તમે સાઈટી દવા તે દી જોયું તો આમ નહોતું હારી એટલું દેખાતી અને આમ ખાલા પર જાજા હતા, આટલો બધો વિકાસ નહોતો. બાર પંચાણું સાઈટું નહીં, પછી વિકાસ પર ગાય ગ્રોથ થઈ ગયો. પાંચ દીમાં જીરું હવે એકદમ નીકળી ગયો લે ને, જે વિકાસ થયો નહીં આ પાંચ દીમાં જ થયો. <laughs> પાંચ દી પહેલાં આટલું નહોતું, પાંચ દીમાં બહુ એનો વિકાસ થઈ ગયો. બાર પંચાણું રિઝલ્ટ સારામાં સારું મળી ગયું અને બાયોનું પણ રિઝલ્ટ અમને મળી ગયું. પણ હજી તો કોક છોડવા છે જેમાં થ્રીપ્સ છે, એ હવે લગભગ નહીં રહીએ. આ પાણી આવ્યું એટલે પાણી વાયરું એટલે કીક તો પાણી વાયરું ને એટલે થોડોક વિકાસ થઈ ગયો જીરાનો. જો ભાઈ આપણે દવા છાંટતા હતા અહીંથી જ વિડીયો ઉતાર્યો હતો, ત્યાંથી આમ હરિંગ હારું નથી દેખાતી, આમ વચ્ચે ખાલા ખાલા દેખાતા હતા, હવે પણ દેખાઈ ગયું. હા મિત્રો, અમારા ભાઈ જીરું આવો હે તમને બતાડી દીધું. તમે એને તમારે આથી સારું હોય કેવું હોય સારું હાથું જેવું હોય એવું તો કમેન્ટ કરજો, તમે કઈ દવા છાંટી છે. તમે મને પણ સલાહ દેજો કે આ દવા ભાઈ છાંટો એટલે વધારે થોડીક નરવાઈ થ્રીપ્સમાં ફાયદો કરશે. અમે ટ્રાય કરશું અને તમારી સાથે શેર પણ કરશું પાછું. તો આજના વિડીયો બસ આવું જ ભાઈ. ઘણા લોકોને કમેન્ટ આવતી હતી ને કે ભાઈ તમે તમે જીરાનો રિઝલ્ટનો વિડીયો બના, અલા દવા છાંટી એનો રિઝલ્ટ કેવું કે એ વિડીયો બનાવજો. ભાઈ રિઝલ્ટ તમારે સામું જ છે, તમને બતાવ્યું એ પ્રમાણે. વિકાસ તો હારા મારો થઈ ગયો, થ્રીપ્સ પણ મરી ગઈ, કોક હે એવી હવે એ લગભગ બહુ તો નહીં જીવે, શું એનું આયુષ્ય શું હોય હવે, એટલે વહેલા મોડી થઈ રહે. એટલે thanks for watching. Video સારો લાગે લાઈક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, તમે મિત્રો સાથે શેર કરજો જેને જીરાનું વાવેતર કર્યું હોય ને ભાઈ ખબર તો પડે ને તારો ભાઈ આજે જીરું કરે છે. Thanks for watching, bye bye.